આ વિડીયો પૂરો જુઓ અને જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલો તો સબસ્ક્રાઈબ કરો અને વિડીયો સારો લાગે તો લાઈક કરો અને શેર કરો. અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ત્રંબોડા ગામે 2017માં ગેસનો બાટલો ફાટતા 8 જણાના મૃત્યુ થયેલ હતા. આ બાબતે સરકારી સહાય તો 10-10 લાખ રૂપિયા દરેક ફેમિલીને મળી ગઈ હતી, પણ વધારાની વીમાની રકમ લેવા માટે અમરેલીના વકીલ નવચેતનભાઈ પરમાર અને રોકવામાં આવેલ અને એને 2 લાખ રૂપિયા ફી આપેલ અને 1 લાખ રૂપિયા, 1,31,000 રૂપિયા શિક્ષણ ફંડ માટે આપેલ. આનો હિસાબ નહીં આપતા વાલજીભાઈ, પીડિત પરિવારમાંથી વાલજીભાઈ જાદવે એક વિડીયો મૂકી અને જાહેર કરેલ હતું કે મને નવચેતનભાઈ હિસાબ નથી આપતા. આ બાબતની મિટિંગ અમરેલી ખાતે આંબેડકર ભવનમાં મળેલ હતી. આ એનો વિડીયો છે, પૂરો વિડીયો જોવો જેથી તમને બધો ખ્યાલ આવશે.
બરાબર.
પેલા અહીંયા આગળ ગયો બધા આવે.
બદનામી તો થઈ હોય ને.
અહીંયા.
ભેગા થયા છો, જે કંઈ બાબત હોય, પણ આનંદ છે કે આપણે બધા ભેગા તો બેસીએ છીએ.
પંખા ચાલુ હોવાથી પડાયા સાહેબનો અવાજ બરાબર આવતો નથી, પણ પડાયા સાહેબનો સૂર એ હતો કે જે લોકો સમાજ સેવા કરવા નીકળે છે એને ઘર બહાર છોડવું પડે છે, એમણે પોતાના વાહનોમાં જવું પડે છે, એમણે માથાભારે તત્વો સાથે ભીડાવવું પડે છે, પોલીસ ખાતા સાથે પણ ખૂબ જ એમને સંઘર્ષ કરવો પડે છે. ત્યારે સમાજના પીડિત પરિવારોને ન્યાય મળતો હોય છે. તો થોડું ઘણું કંઈક આડાઅવળું થાય તો સમાજે let go પણ કરવું પડે, કારણ કે બાકીનો સમાજ તો સૂતો જ છે, એ તો કંઈ આવતો જ નથી, એ તો માત્ર ટીકા કરે છે અથવા તો વિડીયો બનાવવા માટે, ઓડિયો બનાવવા માટે પ્રેરિત કરે છે, સંઘર્ષ કરાવવા માટે, અંદરો અંદર લડાઈ કરવા માટે સંઘર્ષ કરે છે. તો જે લોકો ઘરની બહાર નીકળી અને સમાજ માટે લડતા હોય તો એના માટે થોડુંક ફ્લેક્સિબલ થઈ અને સમાજે એને પ્રોત્સાહન આપવું જોઈએ. આ સૂર હતો પડાયા સાહેબનો. ડૉક્ટર બાબાસાહેબે સ્થાપેલ સંગઠન સમતા સૈનિક દળ, જેનું ટૂંકું નામ ssd છે, એના રાજ્યના પ્રમુખ PL મારુ, નિવૃત્ત એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, એ આ જે ગેસની દુર્ઘટના બની હતી ત્યારથી પહેલેથી લઈ અને છેલ્લે સુધી એ પીડિત પરિવાર સાથે જ રહ્યા હતા અને એમને 6-6 લાખ રૂપિયા ગેસની કંપની એમાંથી અપાવવામાં અને સરકાર દ્વારા જે 4-4 લાખ રૂપિયા આપવાના થાય એ અપાવવામાં પણ એમનો સિંહ ફાળો હતો અને આ બધામાં મધ્યસ્થી એમણે જ કરેલ હતી. એટલે આ બાબતે એમણે પણ પોતાની વાત રાખી કે નવચેતનભાઈ પરમાર અને એની જે કંઈ ટીમ દ્વારા ખૂબ સરાહનીય સારું કામ કરેલ હતું અને જે કંઈ લોકોએ આમાં મદદ કરી હતી એ વાલજીભાઈએ જે વિડીયો મૂક્યો ત્યારે એ કોઈને યાદ કર્યા વિના માત્ર સાંસદશ્રીનું જ નામ લીધું. તો ખરેખર સમાજના જે લોકોએ મદદ કરી હોય એને પણ આવા સમયે યાદ કરવા જોઈએ, જેથી કરીને બીજા લોકોને આનાથી પ્રેરણા મળે અને સમાજ માટે જ્યાં કંઈ આવી ઘટનાઓ બને ત્યારે દોડીને આવે. તો આ વાત એમણે રાખી હતી. અને નવચેતનભાઈને પણ જે કાંઈ હિસાબ હોય એ આપવા માટે અને વાલજીભાઈના જે કાંઈ પ્રશ્નો હોય એનું સોલ્યુશન લાવવા માટે પણ જણાવવામાં આવેલ હતું.
કાંઈ જે કાંઈ ફી કે જે કાંઈ તમે સાહેબ કંકોત્રી લેતા હતા, બરોબર? એ કંકોત્રી જે
પીડિત પરિવારમાંથી વાલજીભાઈ જાદવે વિડીયો મૂકી અને નવચેતનભાઈ ઉપર આક્ષેપ કરેલ હતો, તો એના માટે આ મિટિંગ બોલાવવામાં આવી, જેમાં વાલજીભાઈ પોતાનો પક્ષ રાખી અને નવચેતનભાઈ 1,31,000 નો શિક્ષણ ફંડનો હિસાબ અને 2 લાખ રૂપિયા જે વકીલ માટે રોકવામાં આવેલ હતા એની વિગતો આપવા માટે પોતાનો પક્ષ રાખેલ હતો અને નવચેતનભાઈને આ બાબતે આ બધી વિગતો આપવા માટે જણાવેલ હતું.
જેટલું પડાય છે એટલું પ્રાથમિક ભૂમિકામાં કહી દીધું, મારું સાહેબે પણ ઘણું બધું કહી દીધું. મારે અત્યારે 1,31,250 રૂપિયા કે જે સમથિંગ છે એનો હિસાબ આપવાનો
નવચેતનભાઈ એક સિનિયર એડવોકેટ છે, એમની પાસે તો બધી વિગતો હોય જ, જેથી નવચેતનભાઈએ પ્રથમ 1,31,520 રૂપિયાનો જે કાંઈ હિસાબ હતો એમની પાસે એ સમાજ સમક્ષ રાખ્યો અને એમની પાસે બિલ અને કેટલી નોટો કેવી રીતે આપવામાં આવેલ હતી, પડાયા સાહેબના નિવાસસ્થાને જે 35 લોકો વચ્ચે અને એનો વિડીયો બનાવવામાં આવેલો હતો, આની તમામ વિગતો એમણે રજૂ કરી સમાજ વચ્ચે અને એનો ખર્ચ કેવી રીતે થયો એ પણ સમાજ વચ્ચે રાખ્યો.
જેપી પડાયા સાહેબના ઘરે આપણાને લેવામાં આવ્યો. 35 જણાની હાજરીમાં લેવામાં આવ્યો અને ત્યારે મેં કીધું કે ભાઈ આ જે ફંડ છે એ 1,31,250 એ સામાજિક ફંડમાં અને શરીરની એ ત્રંબોડાવાળાનું પ્રકરણ છે. મારું સાહેબે વાત કરી કે કેસનું લાઈવ મોટા બાપા ફરી વખત રિપીટ
અને હાલ અત્યારે 1200 રૂપિયા જેવી કંઈક રકમ છે, બાકીની તમામ રકમ રહી એ સમાજ માટે અને શિક્ષણ માટે વપરાયેલ છે, એની તમામ વિગતો જાહેર કરી.
ત્રંબોડાની ઘટના બન્યા પછી મને મારું સાહેબે કીધું કે આપણે ત્યાં જવું છે. મારું સાહેબની ગાડીમાં બાબરા ત્યારે એમણે કીધું કે સહાયની જે વાત છે, શનિવાર હતો અને મને રાત્રે 11 વાગે મળ્યા.
અને ત્યારબાદ એમણે જે ફી લીધેલ હતી એ પીડિત પરિવારને દરેકને 30-30 લાખ રૂપિયા આપવા માટે જે હાઈકોર્ટમાં કેસ દાખલ કરવામાં આવેલ એના 2 લાખ રૂપિયા જેવી ફી લીધેલ હતી, એની તમામ વિગતો આપી અને કેસ દાખલ કર્યો.
અમે લોકોને વાત કરી, ગયેલા વાતચીત કરી કે ભાઈ એક સરકારમાંથી જે સહાયનો મળતો હવે આપણે લેવડાવવાની છે. મેં એને એ વખતે કીધું હતું કે બે સહાય મળે, એક તો મુખ્યમંત્રી રાહત નિધિ ફંડમાંથી પર હેડ 4 લાખ એટલે 30 લાખનો વીમો હોય છે, વીમા કવચ હોય છે, એના બધા નિયમો હોય છે.
અને જ્યારે એમને વકીલ રાખવામાં આવેલ હતા ત્યારે જ પીડિત પરિવારને જણાવવામાં આવેલું હતું કે ભાઈ આ સિવિલ મેટર છે, એને 2 વર્ષમાં નિકાલ થાય, 5 વર્ષમાં થાય, 10 વર્ષે થાય, તો એની ઉતાવળ કરતા નહીં.
આ બે વસ્તુ છે. આપણા સમાજને આંદોલન સિવાય કાંઈ મળતું નથી.
પણ પીડિત પરિવારે એવું કહેલ કે ભાઈ જે કાંઈ નિર્ણય થાય એ ઝડપથી નિર્ણય કરાવો, જેથી એ હાઈકોર્ટમાં આ કેસ કાઢી નાખવામાં આવેલ છે અને પ્રોપર ચેનલ કેસ દાખલ કરવા માટે જણાવવામાં આવેલ છે.
પછી સોમવારે એમના ઉપવાસ ઉપર બેહાડવાના હતા મારા મારું સાહેબ હાજર, મકવાણા સાહેબ અને મારું સાહેબ બે વ્યક્તિની મધ્યસ્થીમાં ચાલી.
તો આ રીતે 2 લાખ રૂપિયાની ફી એમણે લીધેલ હતી. એનો સંપૂર્ણ હિસાબ અને કેસના જે કાંઈ કાગળો છે એ કાગળો પણ વાલજીભાઈ જાદવને આપવામાં આવેલ, જેથી કરીને વાલજીભાઈનો તમામ પ્રશ્ન સોલ્વ થઈ શકે.
તો પછી આપણે
હવે રહી વાત સમાજના અમુક નડતરરૂપ માણસોની, કે એ લોકો બસ આવું જ ગોતતા હોય છે. આજે સમાજ માટે આવા નવચેતનભાઈ જેવા લોકો ખૂબ સંઘર્ષ કરતા હોય, એ પણ એને કેવી રીતે બદનામ કરવા, કેવી રીતે એનો વિરોધ કરવો, એના વિડીયો કેવી રીતે બનાવવા, બસ આ જ એનું કામ હોય છે. મોટા મોટા સંગઠનોના હોદ્દેદાર બની જાય, સ્ટેજ હોય તો સ્ટેજ ઉપર પોતે એનું સ્વાગત કરાવે, સન્માન કરાવે, પણ જ્યારે આવી રીતે કોઈ ઘટના બને ત્યારે ઘરની બહાર નીકળતા નથી અને પાછળથી આવી રીતે એને બદનામ કરવાની ટ્રાય કરતા હોય છે. આ ખરેખર ખરાબ બાબત છે, કારણ કે જ્યારે કોઈ ઘટના બને ત્યારે ખરેખર બહાર આવવું જોઈએ, કારણ કે આપણો સમાજ ખૂબ પીડિત છે અને એની ઉપર ખૂબ અન્યાય અત્યાચાર થતા હોય ત્યારે આ સમયે માથાભારે તત્વો સામે પણ લડવું પડતું હોય છે અને પોલીસ ખાતા સાથે પણ ખૂબ સંઘર્ષ કરવો પડતો હોય છે અને એના લીધે ઘણીવાર અંગત દુશ્મની પણ થઈ જતી હોય છે. એમ છતાં આવા લોકો જે સમાજ સેવા કરવા નીકળતા હોય એ લોકો એની પોતાની પરવા કર્યા વિના આવી સમાજ સેવા કરતા હોય તો એની વિરુદ્ધમાં ખોટે ખોટા આક્ષેપો કરી અને એને બદનામ કરવા ન જોઈએ. પણ જો તમારી હિંમત હોય તો તમારે પણ સમાજ સેવા માટે બહાર નીકળવું જોઈએ. ખોટા મોટા મોટા સંગઠનો બનાવી અને ઘરે બેઠા બેઠા વિડીયો બનાવો, ઓડિયો બનાવવા અને બદનામ કરવા ન જોઈએ. આ વાત હતી એ નવચેતનભાઈ પરમારે રજૂ કરેલી અને વાલજીભાઈ જાદવને સંતોષ થાય, સમાજને પણ સંતોષ થાય એવી તમામ વિગતો નવચેતનભાઈ પરમારે આ સમાજ સમક્ષ રાખેલ હતી. નરેશભાઈ વાળાએ જે આપણા વાલજીભાઈ જાદવે વિડીયો બનાવી નવચેતનભાઈ ઉપર આક્ષેપ કરેલ એ બાબતે એમને પૂરેપૂરો સંતોષ થયો છે કેમ, એવા સવાલો પૂછી અને એમની આગળથી વિગતો જાણી તો વાલજીભાઈ જાદવે કીધેલ કે હા, મારે જે કંઈ પ્રશ્નો હતા એનું સોલ્યુશન થયેલ છે. તો નરેશભાઈ વાળાએ કીધું કે હવે પછી આવા કોઈ વિડીયો ઓડિયો મૂકી અને કોઈને બદનામ કરતા નહીં. તમને જો સંતોષ થઈ ગયો હોય તો હવે આવું કંઈ થવું ન જોઈએ, કારણ કે સમાજ આના પાછળ ખૂબ ગેરમાર્ગે દોરવાતી હોય તો આવી બાબતો ન બને એની હવે પછી એ બધાએ કાળજી રાખવી. અને ભરત બારોટે પણ આ જ વાત કરી કે કોઈ પણ પ્રશ્ન બને તો તમે અંદરોઅંદર બેસી અને એનું સમાધાન સોલ્યુશન કાઢો, પણ સોશિયલ મીડિયામાં વિડીયો ઓડિયો બનાવી અને એકાબીજા ઉપર આક્ષેપ નહીં કરો, જેથી કરીને આ સમાજ બદનામ ખોટી રીતે બીજા લોકો વચ્ચે ન થાય. પણ આવી રીતે જ્યારે જ્યારે આવો કાંઈ પ્રશ્ન બને ત્યારે બધાએ ભેગા મળી અને આનું સોલ્યુશન કાઢવાનું. બાકી સોશિયલ મીડિયાનો સહારો આક્ષેપબાજીમાં નહીં કરવો, પણ સારા કામ માટે એકાબીજાને પ્રોત્સાહિત કરવા માટે કરવો જોઈએ અને સંગઠન માટે કરવો જોઈએ. તો આ વાત આ ભરતભાઈ બારોટની પણ હતી. આમાં અમુક તત્વો એવા પણ હતા કે જે તમાશો જોવા માટે આવ્યા હોય અને કંઈક સંઘર્ષ થાય એવી બાબત પણ હતી. પણ ખરેખર બંને પક્ષે ખૂબ સારી ચર્ચાઓ થઈ અને આ મિટિંગનો ખૂબ સુખદ અંત આવ્યો અને વાલજીભાઈને પૂરતો સંતોષ થયો અને આ મિટિંગ પૂરી કરવામાં આવી. હવે પછી કોઈએ સોશિયલ મીડિયામાં વિડીયો કે ઓડિયો નહીં મૂકવા પણ ચર્ચા કરવામાં આવી અને મિટિંગ પૂરી કરવામાં આવી. આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને બધા વિડીયો તમને જોવા મળશે.